હાલો મારા ભાઈ, સ્પેરવ્હીલ જોવો ને ત્યાં તમને ખબર તો પડી જ જશે કે પેટી pack ડોક્ટર ઓનર kia sonet top model સાથે વેચી નાખવાની છે. ફૂલ ગેરંટી વાળી હો. હા હા, તમે એકદમ સાચું જ સાંભળ્યું. કંપની રેકોર્ડ ચેક કરાવી લેવાની છૂટી. એટલું જ નહીં મારા ભાઈ, ટાયર પણ ઓરિજિનલ જોવા મળશે. આખી ગાડી નોન એક્સિડન્ટ અને ઓરિજિનલ જોવા મળશે. ફૂલ જવાબદારીથી આપવાની છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. 11,000 કિલોમીટર જેન્યુન ચલાવેલી ગાડી છે, તેની જ ગેરંટી આપે છે આ શ્રીજી કાર્સ વાળા. કંપની રેકોર્ડ ચેક કરાવવાની છૂટી અને વન ઓનર ગાડી મળવાની છે. ટોપ મોડેલ સાથે ડીઝલ અને ઇન્સ્યોરન્સ પણ ફૂલ ચાલુ છે મારા ભાઈ. જોરદાર કન્ડિશન અને જોડે ટકોરા જેવું ઇન્ટિરિયર મળવાનું છે. સનરૂફ પણ તમને એમાં જ મળી જવાનું છે. શ્રીજી કાર્સની વિઝિટ કરી જ લેજો મારા ભાઈ. જો તમે કે તમારા મિત્રો ગાડી લેવાનું વિચારતા હોય ને, તો તેમને પણ આ રીલ શેર કરી દેજો. આ ગાડી વારા ખેલે ના આવે મારા ભાઈ. અને વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર નંબર અને લોકેશન આપેલું છે, તો કોન્ટેક કરી લેજો મારા.